પહેલો કોઠો કોનો કહેવાય છે?
અરે કાકા, પહેલા કોઠામાં આચાર્ય ગુરુ દ્રોણનો કહેવાય છે.
ચાલો અજમાઈ લઈએ, ચાલો અજમાઈ લઈએ.
આમ સાઈડમાં.
અરે બાળક, હા, તું નાનો બાળક છે અને કોણ છો અને તારા માતા પિતા કોણ છે અને શું તારો પરિચય છે?
અરે ગુરુદેવ, પાંડવ પુત્ર અર્જુન, અર્જુન કેરો બાળ, અભિમન્યુ મારું નામ છે.
અરે જા છોકરા જા, કોઈને તને ચડાવ્યો યુદ્ધમાં યુદ્ધમાં મોર નથી જાણતો. મારો એ અક્ષણે તુમને હાથ સંભળાવ્યો છે.
અરે દ્રોણ ગુરુ, તો લડવા માટે હોશિયાર થા, તો લડવા માટે હોશિયાર થા.
રેચા કોટા સાત તેમાં કૌરવનો સાથ છે. રેચા કોટા સાત તેમાં કૌરવનો સાથ છે. ગોઠવા કોટા સાત તેમાં ગુરુ દ્રોણનો સાથ છે. સાત કોટા તોડવા તે ખરા ખરીના ખેલ છે. માટે પાછો વળી જા બાળ, હજુ તારા દાંતમાં દૂધ ભરેલ છે.
દૂધ માતા સુભદ્રા સિંહણનું છે, દૂધ માતા સુભદ્રા સિંહણનું છે. તાત જેવી તાકાત રણમાં આજે બતાવી છું. સિંહણ માતા સુભદ્રાનું દૂધ આજે રણમાં દીપાવી છું, દૂધ આજે રણમાં દીપાવી છું.
છોકરા તું લે હવે નિહાળી લે ગુરુ દ્રોણના ધનુષને. એક જ ઝપટીએ ખેંચી લઉં નથી તારા પ્રાણને. ચાલતી ગયો છે ખૂબ જોર મુક્તિ નહીં ચાલશે. આવ્યો છે આજે રણના મેદાનમાં તો સટકીને ક્યાં જશે?
અરે ગુરુદેવ, સો કોઠાની યુદ્ધ વિદ્યા તો મામા કૃષ્ણએ માતાના ઉદરમાં હતો તારે શીખવાડી છે. તો મામા કૃષ્ણની શીખડાયેલી આજ આજે સો કોઠાની યુદ્ધ વિદ્યા આજે અજમાવી છું. એકલા હાથે કૌરવોને પાછા હટાવી છું. શક્તિ ધણો આવ્યો છું તો પાછો જવ કઈ રીતે? કાં તો કાં તો મારું તમને અથવા માથું કપાવું, હું મારા ધર્મ દાદાની જય ગદના ગજાવી છું.
તે યુદ્ધ કરવા માટે તૈયાર થઈ જા.
તો તૈયાર થઈ જાઓ.